Ahmedabad જિલ્લાના બાવળા ખાતે આવેલા આર્ચી ફાર્મથી રાસમ રોડ પર ગંદા પાણી અને ખરાબ રોડની સમસ્યાએ સ્થાનિક રહેવાસીઓનું જીવવું મુશ્કેલ કરી દીધું છે. અહીંના લોકો લાંબા સમયથી ગટર અને વરસાદી પાણીના ભરાવાને કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમ છતાં બાવળા નગરપાલિકા દ્વારા આ સમસ્યાઓને કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે નગરપાલિકા પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણી અને વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતાં રસ્તા પર પાણી ભરાયેલા રહે છે. લોકોએ આ ગંદા પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. આ પરિસ્થિતિના કારણે ચામડીના રોગો સહિત અનેક બીમારીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેનાથી રોગચાળો ફેલાવાનો ભય સતત તોળાઈ રહ્યો છે. ગંદા પાણી ઉપરાંત આ રોડ પર ઠેર ઠેર મોટા ખાડા પડી રહ્યા છે. આ ખાડાઓના કારણે વાહન ચાલકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગંદા પાણી અને ખાડાના લીધે અહીં નાના મોટા અકસ્માતોની સંખ્યા પણ વધી છે, જેનાથી લોકોની સુરક્ષા જોખમાઈ રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે ચૂંટણીના સમયે કોર્પોરેટરો અને નેતાઓ હાથ જોડીને મત માંગવા આવે છે, પણ એકવાર જીત્યા પછી અહીં જોવા પણ આવતા નથી. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાનમાં લેવામાં આવતું નથી અને તંત્ર જલ્દી આ સમસ્યાનો નિકાલ કરે તેવી લોકોમાં માંગ ઉઠી છે. સ્થાનિકોએ વારંવાર નગરપાલિકામાં રજૂઆતો કરી છે, તેમ છતાં પરિસ્થિતિ જેવી છે તેવી જ રહી છે. આનાથી સ્થાનિકોમાં રાજકારણીઓ અને નગરપાલિકાની કામગીરી પ્રત્યે ભારે આક્રોશ ફેલાયો છે. સ્થાનિકોની એક જ માંગ છે કે તંત્ર તાત્કાલિક ધોરણે આર્ચી ફાર્મસી રાસમ રોડ પરના ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરે અને રસ્તાનું સમારકામ કરીને લોકોને આ મુશ્કેલીમાંથી રાહત આપે તેવી માંગ ઉઠી છે. ત્યારે તંત્રએ આ બાબતે કોઈ પણ પગલાં ભરે છે કે કેમ તે જોવું રહ્યું.
નમસ્કાર, મારું નામ સંદીપ રબારી છે અને અવારનવાર બાવળાના પ્રશ્નો ઉઠાવતો રહું છું. આજે અમે અહીંયા આગળ આ એરિયામાં છે Alok City, Narayan Residency satellite area, જે અહીંયાથી બાવળાની અંદર એન્ટર થવાનો બીજો મુખ્ય માર્ગ છે. ત્યાંની તમે પરિસ્થિતિ અહીંયા આગળ જોઈ. વારંવાર અહીંયા આગળ લોકોને પરેશાનીના પ્રશ્નો લઈને અમે નગરપાલિકામાં પણ જઈએ છીએ. નગરપાલિકામાં અમને એવા જવાબ મળે છે કે તમે ગાંધીનગર જાઓ. આ ગટરનું પાણી આજે ખાલી આ 4 મહિનાનો પ્રશ્ન નથી, આ છેલ્લા 5 એક 10 વર્ષથી અહીંયા આગળ આ જ પ્રશ્ન છે. અહીંયા આગળ બે સરકાર તરફથી ટુ વે તો બનાવવામાં આવ્યો છે, પણ બંને રસ્તા કોઈ યુઝ કરી શકતા નથી. અહીંયા આગળ દરેક ઘરે અત્યારે મહિનાની અંદર દરેક ઘરે એક વખત તો દવાખાને જવું જ પડે છે. એવી આ ગંદકીના પાણીથી, મચ્છરોનાથી એવી બીમારીઓ દરેક ઘરમાં આવીને ઊભી થઈ ગઈ છે. અને જ્યારે આવા જ પ્રશ્નો ઊભા કરીએ છીએ, અમે આ લોકોની સમક્ષ જઈએ છીએ, ત્યારે અમને એવી ધમકીઓ આપવામાં આવે છે એના કોર્પોરેટરો દ્વારા કે ભાઈ અમારી સામે બોલશો ને અમારા સામે વિડીયો બનાવશો તો મજા નહીં આવે. અમે ચેલેન્જ વારંવાર આપીએ છીએ કે આવો ડિબેટ કરીએ, વાતો કરીએ, તો પણ આવતા નથી. જ્યારે અહીંયા આગળના કોર્પોરેટરે એમના રિલેટિવ દ્વારા અહીંયા હમણાં જ અમને થોડા ગત દિવસો પહેલા એક ટેન્ડર પાસ થયું છે, 219.96 લાખ રૂપિયાની બાવળાની સ્ટ્રીટ લાઇટોનું ટેન્ડર પાસ થયું છે. એની અંદર અહીંના તમામ કોર્પોરેટરો એમના રિલેટિવના નામથી ટેન્ડરો ભરે છે. ત્યારે અહીંયા બાવળાના ટેક્સના પૈસાથી એમને પોતાના ઘરના ખીચા તો ભરવા છે, પણ અહીંયા આગળ જે ગટરની સમસ્યાથી પબ્લિક હેરાન થાય છે એ પબ્લિકની સમસ્યા દૂર નથી કરવી ને જો કોઈ વિડીયોનું કહેશે તો એમને ધમકી આપવામાં આવે છે. આ પરિસ્થિતિ અહીંયા આગળ અમારા બાવળાની ઊભી થઈ છે.
મારું નામ જનકબેન અમૃતભાઈ પ્રજાપતિ છે. અમે અહીંયા છેલ્લા 10 વર્ષથી દુકાન છે અમારી કરિયાણાની. અમારી દુકાનને બહુ અસર પડે છે આ રોડ રસ્તાના હિસાબે. અહીંયા છેલ્લા 8 મહિનાથી તો રસ્તો બિલકુલ ગટરવાળાએ ખોદીને મૂક્યો છે, જેનો કોઈ નિકાલ નથી. અમારે વેપારીઓને તકલીફો પડે છે, અમારા ગ્રાહકોને તકલીફો પડે છે બધી. તો આનો કોઈ રસ્તો કરો.
મારું નામ રાણા દિવ્યરાજસિંહ છે. હું બાવળામાં 6 મહિનાથી આવ્યો છું. હવે બાવળાની સ્થિતિ જોઈને અત્યારે ખરેખર દયનીય છે. કેમ કે રોડ રસ્તા ઉપર ક્યાંય વાહન સરખું ચાલી શકે તેમ નથી. અનેક ખાડાઓ, અનેક જગ્યા ઉપર ગંદકીના પાણી, ગટરના પાણીની ભરાઈ ગયેલા હોવાથી ઘણા બધા એક્સિડન્ટો થયા છે. ઘણી બધી રોગચાળો ફેલાય છે, મચ્છર, નાના નાના જીવજંતુઓ, જેથી કરીને આ સમસ્યાઓ ખૂબ વધી છે. સરકાર ટેક્સ પેના નામે અલગ અલગ રીતે આવકની રીતે ઘણા બધા પૈસાઓ એક નાના નાગરિક પાસે પણ લે છે. તો શું આ નાગરિકને એના જવાબમાં આ જ વસ્તુ મળે છે? અમે અપેક્ષા કરીએ છીએ, આશા રાખીએ છીએ કે કંઈક ને કંઈક જો જે નાનો માણસ ટેક્સ પે કરે છે, બરાબર, એના સુધી ક્યાંક ને ક્યાંક એ ઘરની બહાર નીકળે તો એનો પગ પલળે નહીં, એ પોતાનો પગ સાવચેતીથી રાખી શકે, સાવચેતીથી ચાલી શકે, એ માટે થઈ અને સરકાર કંઈક ને કંઈક અચૂક ને અચૂક અહીંયા પગલાં ભરે, જલ્દીથી જલ્દી ભરે, જેથી આવતા ચોમાસા પહેલા આ સમસ્યાનો નિકાલ થઈ જાય. Thank you.
મારું નામ જયેશ ઠક્કર છે. હું છેલ્લા 10 વર્ષથી અહીંયા રહું છું. 10 વર્ષની અંદર બીજી ટર્મમાં કનુભાઈ પટેલ ધારાસભ્ય ભાજપના ચૂંટાઈને આવ્યા છે. કોઈ એમની એટલી તાકાત નથી કે રાસમ રોડેથી 51 સુધી આવી શકે. હમણાં અઠવાડિયા પહેલાં તે એમે અટલ હોલમાં મિટિંગ રાખી હતી ભાજપની. દરેક કોર્પોરેટર, દરેક જણા હાજર હતા, પણ એ લોકોની કોઈની તાકાત નથી કે અહીંયાથી નીકળી શકે, બરોબર? એટલું અહીંયા 10 વર્ષથી ગટરના લાઈન, રોડ, રસ્તા, પબ્લિક અહીંયાથી ચાલવામાં પણ એટલી તકલીફ છે. અને ડમ્ફરિયા કન્ટિન્યુ અહીંયાથી ચાલુ હોય છે. હમણાં છેલ્લા 10 દિવસથી બંધ છે ડમ્ફરિયા. બાકી વન સાઈડ રોડ છે. આ સાઈડમાંથી અહીંયાથી ખોદીને મૂક્યું ગટર લાઈન, 51 સુધી ગટર નાખી, ત્યાંથી ખોદીને બંધ કરી દીધું વરસાદ પડ્યો એટલે. અહીંયાથી આ રોડ લગભગ 8 મહિનાથી હું માનું ત્યાં સુધી બંધ છે આ લાઈન, બરોબર? અહીંયા દુકાનોવાળા કે અહીંયા રહેવાવાળા કોઈ પણ વ્યક્તિ કહી નથી શકતા. કહેવા જાય તો કોઈ મતલબ નથી એમની જોડે. 4 કોર્પોરેટર છે ભાજપના, પીડી પટેલ, પછી રાજુભાઈ હોન્ડાના શોરૂમવાળા, ઉમંગ પટેલ અને પેલા મેડમનું નામ પ્રજ્ઞાબેન. 4 કોર્પોરેટર છે, પણ 4માંથી એકેની તાકાત નથી કે આ રોડ ઉપર આવી શકે. હા, વોટ લેવા હતા ત્યારે બધા રોજ રેલીઓ કરતા હતા, બરોબર? રોજે રોજ આંટા મારતા હતા, અમને વોટ આલો, અમને વોટ આલો. પણ એમને ખબર છે કે અહીંયા છેલ્લા 10 વર્ષથી પ્રોબ્લેમ છે, છે ને છે. સ્ટ્રીટ લાઇટ, તમે રાતે 8 વાગ્યા પછી આવશો એટલે ગાયું અને સ્ટ્રીટ લાઇટ બંને બંધ જ હશે. 51 જાઓ, 51 આગળ ગર્લ્સ સ્કૂલ એરિયા, જે આપણી છોકરીઓ સવારે 1000 છોકરા છોકરીઓ સ્કૂલે જતા હશે. 51 આગળ આ પ્રોબ્લેમ છે પાણીનો, જે એમને ભાડાની આવક કરી છે. 51 આ છે, બધું ભાડે આલી દીધું. જલસા કરે જયંતિલાલ, પબ્લિક જાય તેલ લેવા. આ ધંધા છે ભાજપના કોર્પોરેટરના, બરોબર? એટલે અમે જ્યારે હું પોતે ડાયરેક્ટ ફોન કરું છું, હા થઈ જશે, પણ કોઈ વસ્તુનો કોઈ નિકાલ આવતો નથી. 10 વર્ષથી હું અહીંયા 10 વર્ષ ભાડે રહ્યો છું અને હજી રહું છું, પણ કોઈ જાતનો કોઈ વિકાસ કે કશું જ છે નહીં.
હું મધુબેન ઠક્કર બોલું છું અને હું 15 વર્ષથી નારાયણ રેસિડેન્સીમાં રહું છું. આ કેટલાય વર્ષથી, 8-9 વર્ષથી એવી એવી પરિસ્થિતિ છે, ગટાર ભરાઈ જાય છે, હાલવાનો રસ્તો નહીં રહેતો. અમે નગરપાલિકામાં કેટલી વખત ગયા છે, પણ કઈ વાત સાંભળે છે, પણ આવું શું કે આજ આવું કાલ આવું એમ કરે છે, પછી આવતા નહીં. મારી હાથ જોડી નમ્ર વિનંતી છે કે એ આવો યા કન અને રોડ હા,
પાણી ભરાવાના કારણે અને રસ્તાના કારણે તમને શું સમસ્યા?
અમને તકલીફ પડે છે પાણીના કારણે, હાલવા આવા જવાની તકલીફ પડે છે, હાલવાની તકલીફ પડે છે, દુકાને નહીં હાલી શકતા. મારી જેવી કમજોર હોય તો ક્યાંથી હાલો, પડી જાય. એટલે હું આ વધારે પડકે નીકળતી જ નથી ઘરના બહાર.
મારું નામ પુજારા મુકેશભાઈ જયંતિલાલ છે. આ 3 નંબર વોર્ડમાં સેટેલાઇટ પાર્કમાં રહું છું 10 વર્ષથી. 10 વર્ષથી આ એરિયાની નરકાગાર પરિસ્થિતિ છે. રોડ, રસ્તા, ગટર કોઈ સુવિધા છે નહીં. સાફ સફાઈની પણ કોઈ સુવિધા છે નહીં. વારંવાર રજૂઆત કરી છે પણ કોઈ સાંભળતું નથી. ઘરે ઘરે માંદગી છે. અવારનવાર આ ખાડાઓની સાહેબ ઘણે પડે. હું પોતે પણ ખાડામાં પડ્યો. મારી પોતાની ખભાની સર્જરી કરાવવી પડી છે મારે નેક્સ્ટ મંથમાં, બરાબર. પણ કોઈ આ અધિકારીઓ સાંભળતા નથી અને પબ્લિક વારંવાર છેલ્લા 10 વર્ષની અંદર હજાર વખત રજૂઆત કરીએ છીએ. કેટલાય અધિકારીઓ આવીને જતા રહ્યા, કેટલાય ચીફ ઓફિસર બદલી ગયા, પણ કોઈ સાંભળતું નથી, બરોબર. અત્યારે જે નવા ચીફ ઓફિસરે એમને રજૂઆત કરી છે કે શોર્ટ ટાઈમમાં પૂરું કરજો, પણ ક્યારે પૂરું કરીએ જોઈએ છીએ. અને એમને પણ આશ્વાસન આપ્યું છે કે ભાઈ હું મહેનત કરીશ, બરોબર. એમને આપણે કોઈ પ્રેશર કરીને કહેવાય, નવા હજી એમને 2-3 મહિના થયા સાહેબને, પણ જે નગરપાલિકાની અંદર જે અત્યારે બોડી બેઠી છે એમને પણ રજૂઆત કરી છે, અવારનવાર લેખિતમાં પણ આપ્યું છે, પણ આ લોકોને કંઈ સાંભળવું જ નથી. આ તો ઠીક છે, સાઈડ ઉપર પાણી જાય છે તો વાંધો નથી આવતો આટલું, નહીંતર અહીંયા કેળ આમાંનું પાણી ભર્યું હોય રોડ ઉપર, બરોબર.
આપની માંગ શું?
બસ આનો તત્વ કાયમી નિકાલ લાવે, બીજું એમને શું કરીએ? એમના પગ હાથ જોડીએ, પગ પકડીએ એમના, પણ હવે શું પકડીએ એમનું? હવે કંઈ રહેવા નથી દીધું. હવે તો કંઈ એમને જીવા જેવું રહેવા નથી દીધું.
કોર્પોરેટરો શું કહે છે?
અને કોર્પોરેટરો કંઈ જવાબ આલતા નહીં આમાં કે થશે થશે થશે, પણ ક્યારે થશે એનો ટાઈમ તો હોય ને, બરોબર. આ પબ્લિક રીબે રીબીને મરે છે એમાં અહીંયા.
Gohil Sohil, Divyang News, Bavla, Ahmedabad.